હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું ધોરણ છ વિષય ગણિત પાઠ ચાર ભૂમિતિના પાયાના ખ્યાલોના સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, અને તે પણ નવી બુક પ્રમાણે. તે પહેલાં જો તમે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે તે જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી લઈએ. ચાર પોઈન્ટ બેનો આપણો પહેલો પ્રશ્ન છે કે નીચેના વક્રનું એક ખુલ્લા વક્ર અને બે બંધ વક્રમાં વર્ગીકરણ કરો. તો અહીં આપણને જે પહેલી આકૃતિ આપી છે તે આકૃતિમાં રેખાખંડો છે, એ રેખાખંડો દ્વારા એક આકૃતિ આ ઝેડ બને છે. એટલે તે રેખાખંડો દ્વારા બનતો જે ઝેડ જે છે એના બે અંત્યબિંદુઓ એ એકબીજા સાથે જોડાઈને કોઈ બંધ આકૃતિ રચતા નથી, માટે આ વક્ર જે છે એ વક્ર ખુલ્લો બનશે. તેવી જ રીતે જે બીજો પ્રશ્ન છે એ બીજા પ્રશ્નમાં જે આપેલી આકૃતિ છે તે આકૃતિના બે અંત્યબિંદુઓ જે છે એ બે અંત્યબિંદુઓ ભેગા થઈને એક બંધ આકૃતિ દર્શાવે છે, માટે આ જે આકૃતિ છે તે બંધ વક્રની થશે. તેવી જ રીતે તેનો ત્રીજો પ્રશ્ન છે કે આ જે આકૃતિ છે તે આકૃતિના છેલ્લા બે અંત્યબિંદુઓ જે છે એ બે અંત્યબિંદુઓ ભેગા થઈને એક બંધ વક્ર નથી બનાવતા, માટે આ વક્ર જે છે એ ખુલ્લો વક્ર બનશે. તેવી જ રીતે તેના પછીની ચોથી જે આકૃતિ છે એ ચોથી આકૃતિમાં આપેલો જે આકાર છે એ આકારના બે અંત્યબિંદુઓ ભેગા થઈને એક બંધ આકૃતિ દર્શાવે છે, માટે આપેલી જે રચના છે એ બંધ વક્રની છે. ત્યારબાદ તેના પછીનો બીજો પ્રશ્ન છે કે નીચેની પરિસ્થિતિ દર્શાવીને રફ આકૃતિ દોરો. તો અહીં જે પહેલો પ્રશ્ન છે એ પહેલા પ્રશ્નમાં આપણે ખુલ્લો વક્ર જો દર્શાવવો હોય તો ખુલ્લો વક્ર એટલે શું કે જે બે રેખાખંડો જે છે એના બે અંત્યબિંદુઓ એકબીજા સાથે જોડાય નહીં અને એક ખુલ્લી આકૃતિ ના દર્શાવે, બંધ આકૃતિ ના દર્શાવે, એને આપણે ખુલ્લો વક્ર કહીએ. તો આપણે ખુલ્લો વક્ર જે છે એ આ રીતે પણ દર્શાવી શકીએ, આ રીતે પણ દર્શાવી શકીએ, આ રીતે પણ દર્શાવી શકીએ. માટે અહીં આ પ્રશ્નમાં આપણે આ જે ખુલ્લો વક્ર છે તે આ રીતે દર્શાવીશું. ત્યારબાદ તેનો બીજો પ્રશ્ન છે કે તે બંધ વક્ર હોય તો બંધ વક્ર તરીકે આપણે કોઈ પણ આકાર લઈ શકીએ. આપણે આ આકાર પણ લઈ શકીએ, આ આ વાળો આકાર પણ લઈ શકીએ, કે પછી અહીંયા આ જે આકાર છે તે પણ લઈ શકીએ. ત્યારબાદ તેના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે કોઈ પણ બહુકોણ દોરીને તેની અંદરનો ભાગ છાયાંકિત કરો. તો અહીં આપણને જવાબમાં એક પંચકોણ આપેલો છે અને તેનો અંદરનો ભાગ છાયાંકિત કરેલો છે. તેવી જ રીતે આપણે એક ષટકોણ લઈને તેનો અંદરનો ભાગ પણ છાયાંકિત કરી શકીએ, કેમ કે ષટકોણ પણ એક બહુકોણ છે. ત્યારબાદ તેના પછીનો ચોથો પ્રશ્ન છે કે નીચેની આપેલી આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો.
તો એનો પહેલો પ્રશ્ન છે કે શું તે વક્ર છે? તો માટે આપણે કહી શકીએ કે હા, આ વક્ર છે, કારણ કે તેની જે રેખાઓ છે એ એકબીજા સાથે છેદતી નથી અને તે એકબીજા એના અંત્યબિંદુ એકબીજા સાથે જોડાઈને કોઈક બંધ આકૃતિ દર્શાવે છે, માટે આ વક્ર છે. અને બીજો પ્રશ્ન છે કે શું તે બંધ વક્ર છે? તો હા, તેના બે અંત્યબિંદુ એકબીજા એકબીજા સાથે જોડાય છે અને બંધ આકૃતિ દર્શાવે છે, માટે તે બંધ વક્ર છે. ત્યારબાદ તેના પછીનો પાંચમો પ્રશ્ન છે કે જો શક્ય હોય તો નીચેની પરિસ્થિતિ દર્શાવતી રફ આકૃતિ દોરો. તો એનો પહેલો પ્રશ્ન છે કે બંધ વક્ર કે જે બહુકોણ ન હોય. તો બહુકોણ એટલે કે જે રેખાઓથી બને અને જેને એક કરતાં વધારે કોણ હોય. તો અહીં આપણે એક એવી આકૃતિ દોરીએ કે જે બહુકોણ પણ નથી અને તે બંધ વક્ર બી છે. તો આપણે બંધ વક્ર હોય તો તે આવી રીતે બી દોરી શકીએ. આ આકૃતિ જે છે એ આકૃતિમાં કોઈ બહુકોણ નથી અને આ બંધ વક્રની છે. તેવી જ રીતે આપણે જવાબમાં આપેલી આ આકૃતિ બી દોરી શકીએ છીએ. ત્યાર પછી એનો બીજો પ્રશ્ન છે કે ખુલ્લો વક્ર કે જે સંપૂર્ણપણે રેખાખંડનો બનેલો હોય, તો એવો ખુલ્લો રેખા વક્રને આપણે આ આકૃતિમાં દર્શાવ્યો છે એ પ્રમાણે બી દોરી શકીએ, અથવા તો તમે તે આકૃતિને આવી રીતે પણ દોરી શકો. અહીં આ બધો આ જે આકાર છે એ ખુલ્લો વક્ર છે અને ફક્ત રેખાખંડ દ્વારા બનેલો છે. ત્યારબાદ તેના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે બે બાજુઓવાળો બહુકોણ. તો આપણે આપણને ખબર છે કે બે બાજુઓવાળો બહુકોણ તો શક્ય જ નથી, માટે તે ના હોઈ શકે. હવે જો આ તમને આ વીડિયો ગમે તો તમે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કોઈ પણ ડાઉટ હોય તો તમે તે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. Thank you.